ઠાકોર સમાજે ઘોષિત કર્યું ઐતિહાસિક બંધારણ. સમાજમાં એકતા, સાદગી અને શિક્ષણને પ્રોત્સાહન. બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ અને પાટણ જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજ દ્વારા 4 જાન્યુઆરી 2026ના રોજ ઓગડજી ધામ ખાતે આયોજિત વિશાળ સંમેલનમાં સમાજ માટેનું ઐતિહાસિક બંધારણ સર્વસંમતિથી મંજૂર કરવામાં આવ્યું. એક સમાજ, એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજના સૂત્ર હેઠળ ઘોષિત આ બંધારણમાં કુલ 16 મુદ્દા સામેલ છે, જેમાં સગાઈ, લગ્ન, જાન, મામેરું, પુરાત, આણું, બોલાગણા, જન્મદિવસ, છૂટાછેડા અને મરણ પ્રસંગ સહિતના તમામ સામાજિક પ્રસંગોમાં સાદગી, સંયમ અને ફિઝુલ ખર્ચ પર નિયંત્રણ રાખવાનો નિયમ છે. સગાઈ લગ્નમાં મહેમાનોની મર્યાદા, ડીજેને ભવ્ય વરઘોડા પર પ્રતિબંધ, વર્ષમાં માત્ર વૈશાખ અને મહામાસમાં જ લગ્ન કરવાની પરંપરા, મામેરું અને આણામાં સોના ચાંદીના દાગીના ન લઈ જવાની પ્રથા, જન્મદિવસ, ટૂંટ, છૂટાછેડા પ્રસંગોમાં શૈક્ષણિક સંસ્થાઓને ફાળો ફરજિયાત, મરણ પ્રસંગમાં ખીચડી કઢી સિવાય ભોજન ન રાખવું વગેરે નિયમો આ મુદ્દાઓમાં સમાવિષ્ટ છે. ગામ અને તાલુકા કક્ષાએ સંકલન સમિતિ રચી અમલ માટે જવાબદારી સોંપવાનો નિયમ પણ ઘોષિત થયો છે અને દર વર્ષે 4 જાન્યુઆરીને બંધારણ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સંમેલનમાં અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, સ્વરૂપજી ઠાકોર, અમૃતજી ઠાકોર, જગદીશ ઠાકોર, કેસાજી ચૌહાણ, ચંદનજી ઠાકોર સહિત સમસ્ત આગેવાનો ઉપસ્થિત રહ્યા. તેમજ 1008 મહંત બળદેવનાથ બાપુ, દોલતરામ મહારાજ, ટોટાણાવાળા દાસ બાપુ સહિત સંત મહાત્માઓએ સમાજમાં એકતા, શિક્ષણ અને વ્યસન મુક્તિ માટે આશીર્વાદ આપ્યા, જેને લઈ સમાજના તમામ સભ્યોએ વધુ સુસંગત.
શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે એમ કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે, એની હંમેશા પ્રગતિ થશે. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ સૂત્રને, આ ભાવનાને સાકાર કરવા માટે વાવ થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક અને રાજકીય અગ્રણીઓ ભેગા થઈ અને વર્તમાન સંજોગોને અનુકૂળ એ સમાજનું નવું બંધારણ, સમાજના નવા રીત રિવાજો માટેનું બંધારણ તૈયાર કર્યું છે અને બંધારણના અમલીકરણના સંકલ્પ માટે આજે આ ત્રણેય જિલ્લાઓનો ઠાકોર સમાજે આ ઓગડજીની પવિત્ર ધરતી પર એકત્ર થઈ રહ્યો છે. આ પ્રસંગે સમગ્ર સમાજને, આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપના મારફત સમાજને સંદેશો એટલો જ છે કે સશક્ત સમાજ સશક્ત રાજ્ય, સશક્ત સમાજ સશક્ત રાષ્ટ્ર, આ ભાવનાને સાકાર કરવા માટે આવો આપણે સૌ સાથે મળી અને ખોટા રિવાજો, કુરિવાજોને તિલાંજલિ આપીએ, વ્યસનોમાંથી મુક્તિ મેળવીએ અને સમાજ શિક્ષણયુક્ત બની અને આગામી સમયની અંદર બીજા સમાજોની સાથે કદમ મિલાવી અને ચાલે અને આર્થિક રીતે થતું જે નુકસાન એ અટકે અને આર્થિક રીતે જે પૈસાની બચત થાય છે એ શિક્ષણ પાછળ વપરાય. સાથે સાથે એવા રિવાજો પણ આજે અમલમાં આવવાના છે જેના કારણે સમયનો પણ બચાવ થાય. જીવનમાં સમય એ ખૂબ કિંમતી છે, એ સમયનો સદુપયોગ કરી અને સમાજના, વિસ્તારના, રાજ્યના અને રાષ્ટ્રના વિકાસની અંદર સમાજ પોતાનું યોગદાન આપી શકે એવો ઐતિહાસિક નિર્ણય કરવા સમાજ આગળ વધી રહ્યો છે. સૌને ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી.
આજે દિયોદર તાલુકાના ઓગડજી ધામની પવિત્ર ધરા ઉપર બનાસકાંઠા, વાવ થરાદ અને પાટણ જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજના બંધારણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના તમામ નેતાઓ, તમામ અગ્રણી આગેવાનો, સાધુ સંતોની હાજરીમાં સમાજના બંધારણના નક્કી થયેલા 27 તાલુકાના સલાહ સૂચન માર્ગદર્શન મુજબ નક્કી થયેલા 16 મુદ્દાઓનું અમલીકરણ આજે ઓગડજી બાપજીના સાનિધ્યમાં ઓગડજી ભગવાનની સાક્ષીએ અમલીકરણ અહીંયા થવાનું છે.